છોટાઉદેપુર જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. અસ્તિત્વમાં આવ્યા પછી મોટામાં મોટી ખોટ, જેમ ખાટલે ખોડ છે એવી રીતે અદ્યતન મકાન બનાવવામાં આવે છે હોસ્પિટલનું. આજે નવું મકાન પણ મંજૂરી કરી છે. જૂના મકાનમાં પણ સારામાં સારી ફેસિલિટી હોવા છતાં નવા નવા જાત જાતના તમામ પ્રકારના સંશોધનો, ઇન્વેસ્ટિગેશન કરી શકે એવા અદ્યતન સાધનો પણ આવેલા છે. પણ આ બધી જ વસ્તુઓ ધૂળ ખાય છે ડૉક્ટરો ન હોવાના કારણે. શા માટે આટલા મોટા ખર્ચા શું કામ કરો છો? ખર્ચા જ્યારે
આ આક્રોશ છે છોટાઉદેપુર જિલ્લાના જાગૃત નાગરિકનો. છોટાઉદેપુર જિલ્લાની જનરલ હોસ્પિટલમાં ક્યાં સુધી દર્દીઓ હાલાકી ભોગવશે? ક્યાં સુધી ડોક્ટરના અભાવે પોતાના સ્વજનો ગુમાવશે? છેવાડાના માનવી સુધી આરોગ્ય સેવા પહોંચી હોવાનો દાવો કરતી સરકાર કેમ ગરીબ આદિવાસી લોકોની ચિંતા નથી કરતી? આવા અનેક સવાલો મળે છે, પણ કોઈ જવાબ મળતો નથી. છોટાઉદેપુર જિલ્લાની એકમાત્ર જનરલ હોસ્પિટલ, જે છોટાઉદેપુર અને અંતરિયાળ વિસ્તારમાંથી આવતા દર્દીઓ માટે આશાનો કિરણ જગાવે છે, ત્યારે અહીં ફક્ત ડોક્ટરના અભાવે તેઓને નિરાશા સાંપડે છે. આપ નિહાળી રહ્યા છો એ મુજબ આ હોસ્પિટલમાં કરોડોના ખર્ચે વસાવેલા વિવિધ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ હાલ ધૂળ ખાઈ રહેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. ગતરોજ મુખ્યમંત્રીએ મુલાકાત લેતા અહીં જાગૃત નાગરિક દ્વારા ડોક્ટરના અભાવની રજૂઆત કરવામાં આવતા મુખ્યમંત્રી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે, પરંતુ હાલ છોટાઉદેપુરના જાગૃત નાગરિકો દ્વારા આ બાબતમાં આક્રોશ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાલ આ બાબતમાં તાકીદ કરી છે, ત્યારે જોવાનું એ રહેશે કે ડોક્ટરના અભાવે દર્દીઓ જે હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે આ બાબતમાં તંત્ર દ્વારા તાકીદે પગલાં લેવામાં આવશે કે કેમ? અમારા પ્રતિનિધિ રેહાન પટેલે આપને આ દ્રશ્યો દર્શાવ્યા છે, જેમાં ધૂળ ખાઈ રહેલી હાલતમાં આ કરોડોના ઇન્સ્ટ્રુમેન્ટો પડેલા છે, ત્યારે તંત્ર દ્વારા તાકીદે પગલાં લેવામાં આવે એવું જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી છે. સાંભળો.
વર્ગના લોકોને અહીંયા ડૉક્ટરોના અભાવના લીધે બોડેલી, વડોદરા માટે ધરમના ધક્કા ખાવા પડે છે, આર્થિક રીતે નુકસાન થાય છે, સમયનો અભાવ અને પૈસાના જોરે એ પોતાના ખર્ચે લોકોને જવું પડે છે. અમારી માંગણી અને લાગણી એવી છે કે ડૉક્ટરોની વહેલામાં વહેલી ભરતી થાય, સારા ડૉક્ટરો અહીંયા આવે અને રહે, એમના માટે એની સુવિધા ઉપલબ્ધ થાય એવી અમારી માંગણી છે.
એના ડૉક્ટરો જે મારી ભત્રીજી છે, એટલે મારી ભત્રીજીને આ લોકોએ કીધું છે કે મજકની તકલીફ છે, મજકની કોઈ નસ દબાઈ છે, એના માટે તમારે સીટી સ્કેન એને કરાવવા માટે અહીંથી રેફર છોટાઉદેપુરથી વડોદરા કરવામાં આવેલ છે. એટલે આ લોકો કહે છે કે અહીં સામગ્રી મજકના કોઈ ડૉક્ટર નથી હાલમાં, કે હાલમાં કોઈ જાતની ચેકઅપ માટે મશીનગીરી નથી, એટલે મારી ભત્રીજીને અહીંથી વડોદરા મોકલવામાં આવેલ છે એવું લખીને એ લોકો આપે છે.
કેટલા સમયથી આ તકલીફ છે આ
દાદા, ઘણા સમયથી તકલીફ ચાલે છે સાહેબ. અહીં કોઈ જાતના ડૉક્ટરો ઉપસ્થિત નથી રહેતા, મશીનગીરો નથી. ગરીબ માણસ છે, આદિવાસી વિસ્તારના લોકો આવે છે, બ્લડની તકલીફ પડે છે, હાથ પગની તકલીફ પડે છે, હાડકાની ફ્રેક્ચરની, અન્ય બધી બાબતોની તકલીફ આવે છે સાહેબ. એટલે આ બાજુ મશીનગીરો, છોટાઉદેપુરમાં મશીનગીરીઓ કંઈ છે નથી. હાલમાં કોઈ જાતની મશીનગીરી ચાલતી નથી. 110, 120 કિલોમીટર પેશન્ટને લઈ જતા જ એનો કશું કંઈ થાય, તકલીફ થાય તો એનો જવાબદાર કોણ?
છોટાઉદેપુર જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. અસ્તિત્વમાં આવ્યા પછી મોટામાં મોટી ખોટ, જેમ ખાટલે ખોડ છે એવી રીતે અદ્યતન મકાન બનાવવામાં આવે છે હોસ્પિટલનું. આજે નવું મકાન પણ મંજૂરી કરી છે. જૂના મકાનમાં પણ સારામાં સારી ફેસિલિટી હોવા છતાં નવા નવા જાત જાતના તમામ પ્રકારના સંશોધનો, ઇન્વેસ્ટિગેશન કરી શકે એમ અદ્યતન સાધનો પણ આવેલા છે. પણ આ બધી જ વસ્તુઓ ધૂળ ખાય છે ડૉક્ટરો ન હોવાના કારણે. શા માટે આટલા મોટા ખર્ચા શું કામ કરો છો? ખર્ચા જ્યારે કરો છો, કાલે અચાનક જ્યારે મુખ્યમંત્રી શ્રી પધાર્યા અને એમણે કંઈક ધ્યાનમાં આવી ગયું એટલે બધા દોડાદોડ થઈ ગયા. તો આ બધી દોડાદોડ રોજિંદુ જો થાય તો તમારે એક દાડે કોઈ દોડવું પડતું નથી. તો મારી આ સરકારને વિનંતી છે કે હવે અહીંયા નિયમિત સારા ડૉક્ટર આવે, આ ગરીબ પ્રજા રિફર થતાં પહેલાં કે રિફર થઈને અધવચ્ચે મરી ન જાય, એમનો જાન ગુમાવે નહીં અને જીવી શકે, તમને બધાના આશીર્વાદ મળશે. અને આ સાધનો આવ્યા પછી એનો ઉપયોગ નથી થયો તો એને ચકાસવા માટે કોઈ કારીગર બી નથી. શા માટે આ મુખ્યમંત્રીશ્રીને આ બધું બતાવવામાં નથી આવતું? ખાલી ફુલાર વિધિ કરીને મોટા રાજા આવ્યા, એમને ખુશ કરી દીધા, પણ અંદરનું અંધારું કોઈ બતાવતું નથી. માટે સરકાર આ ધ્યાનમાં દોરવામાં આવે છે કે વહેલી તકે આ દવાખાનામાં, છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલમાં તમામ પ્રકારના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો અને તમામ પ્રકારના એ જે સંશોધનો કરે છે, મશીનો ચલાવનારા ઓપરેટરો, એને અહીંયા મૂકે અને સૌને એનો આશીર્વાદ મળે કે સૌને એના સેવાનો લાભ મળે એવી મારી વિનંતી છે. છોટાઉદેપુર જિલ્લા પેન્શન મંડળ પ્રમુખ વિજયસિંહ વાસદિયા.